નમસ્કાર દર્શક મિત્રો, Benefit Newsમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ ઝાલા. સૌરાષ્ટ્રના જાણીતા આહિર નેતા જવાહર ચાવડા આજકાલ ખૂબ જ ન્યૂઝમાં છે. જાણો છો કેમ? એ પત્ર પછી પત્ર લખતા જાય છે અને ક્યાંક એવું લાગી રહ્યું છે કે પેલા ગીત જેવું કંઈક થઈ રહ્યું છે. તમને ખ્યાલ હોય તો આપણે ગુજરાતમાં એક બહુ જ જાણીતું પ્રચલિત ગીત છે, છોરો કે દાડાનું પૈણું પૈણું કરતો હતો. ક્યાંક એવું દેખાઈ રહ્યું છે કે જવાહરભાઈ ચાવડાને હવે ભારતીય જનતા પક્ષમાં મજા આવી રહી નથી, તેમને પક્ષ છોડવો છે, પણ ભાજપ એમની રીતે એમને પક્ષ છોડવા દેવા તૈયાર નથી. એવું દેખાઈ રહ્યું છે કે જવાહરભાઈ ચાવડા ઈચ્છે છે કે તેમના ભાજપ સાથેના સંબંધોના છૂટાછેડા વાજતા ગાજતે થાય અને એટલે એ એક પછી એક લેટર થકી પક્ષ સામે પ્રશ્નો ઊભા કરી રહ્યા છે, પક્ષની ઇમેજને નુકસાન થાય એવા પ્રયત્ન કરી રહ્યા છે. સૌથી પહેલાં એમણે બે એક મહિના પહેલાં મનસુખ માંડવિયાને લઈને પત્ર લખ્યો કે તમારામાં જો તાકાત હતી તો મારા વિશે કે મારા કાર્યવાહી વિશે કે મારા પક્ષ પ્રત્યેની નિષ્ઠા વિશે ચૂંટણી પ્રચાર દરમિયાન તમારે એક વખત સવાલ ઉઠાવી જોઈતો હતો. તાજેતરમાં તેમણે જિલ્લા પ્રમુખ સામે સવાલો ઉઠાવ્યા. આજે તો એનાથી પણ આગળ ગયા. એમણે એવો એક પત્ર દ્વારા આક્ષેપ કરી દીધો કે ભારતીય જનતા પક્ષનું જૂનાગઢ કાર્યાલય એ શહેરી વિસ્તારમાં કાયદાના પાલનના ઉલ્લંઘન સાથે બાંધવામાં આવ્યું છે. આ આક્ષેપ ઓછો હોય એમ એમણે એક 2019માં તે સમયના ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીને લખેલો પત્ર ઉજાગર કર્યો, જેમાં તેમણે 2019ની માણાવદરની પેટા ચૂંટણીમાં જ્યારે પોતે ઉમેદવાર હતા ત્યારે પક્ષના કયા કાર્યકરને નેતાએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી તેની ફરિયાદ કરી હતી અને એ સમયે એમની ફરિયાદના આધારે પક્ષના મોવડી મંડળે, પ્રદેશ મોવડી મંડળે એ નેતાઓ સામે કોઈ કાર્યવાહી કરી ન હતી તે વાત ઉજાગર કરી. જવાહરભાઈ, આ ભારતીય જનતા પક્ષ છે, આ કોંગ્રેસ નથી. આ લોકોની રાજનીતિ કોંગ્રેસ કરતાં જુદી છે. અહીંયા એમની ઈચ્છાથી તમે આવો છો, તમારી ઈચ્છાથી તમારે જવું હોય તો તમારે તમારી રીતે મોકળો રસ્તો કરી લેવો પડશે. તમે કદાચ એવું માનતા હો કે તમારી રાજકીય ગણિત કે સ્ટ્રેટેજી એવું કહેતી હોય કે જેમ કોંગ્રેસમાં તમે પક્ષ વિરુદ્ધ બે પ્રવૃત્તિ કરો કે બે નિવેદન આપો અને કોંગ્રેસ પક્ષ તમને સસ્પેન્ડ કરી દે, તો એવું ભાજપમાં થતું નથી. ભાજપ અહીંયા લાવે, તમને બેસાડે, તમારી ઉપયોગિતા જુએ, ઉપયોગિતા તમારી પૂર્ણ થાય તો પછી એ હળવે ક્લીન તમને હાંસિયામાં ધકેલી દે.
તમને જો હવે ત્યાં યોગ્ય મહત્ત્વ ન મળતું હોય, તમારો શ્વાસ રૂંધાતો હોય, તો આ પત્રોના બોમ્બ ફોડવાથી પક્ષ તમારા સામે કોઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિની કાર્યવાહી કરે એવું દેખાતું નથી, કારણ કે પક્ષ તમને વિક્ટીમ કાર્ડ રમવા દેવા માંગતું નથી એવું દેખાઈ રહ્યું છે. જો તમારે છૂટાછેડા લેવા હોય તો એક જ રસ્તો છે, ચૂપચાપ પક્ષ છોડીને જ્યાં જવું હોય ત્યાં જાઓ. અત્યારની સ્થિતિમાં તમે જેટલા બી લેટર બોમ્બ ફોડશો એનું પરિણામ આવતું દેખાતું નથી. એનાથી બે વસ્તુ બહુ સ્પષ્ટ થઈ જશે કે ભાજપમાં આવવા માટે દરવાજા ખુલ્લા હોય છે, જવા માટે નાનો ગેટ હોય છે, ત્યાંથી પાછલા દરવાજે નીકળી જવું પડે. બાકી આગળના દરવાજેથી ધૂમધામ તમારી વિદાય કોઈ કરવાનું નથી. Benefit News પર આવા જ વિશ્લેષણ જોતા રહેશો benefitnews.in પર અને અમારી YouTube channel benefitnews.in subscribe કરો બેલ આઇકન દબાવીને.